નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત પોલીસમાં એવા માથાભારે તત્વો ભરાઈ ગયા છે ત્યારે ખાખી અને કાયદો તેમના બાપુજીની જાગીર હોય, તેમના હોદ્દાનો દુરુપયોગ સમાન જનતાને હેરાન પરેશાન કરી રહ્યા હોય છે. સુરતમાં રાંદેરના પીધેલી હાલતમાં એ એ પટેલની એ વાત હોય, પોલીસકર્મીની ઇકો ગાડી અને મજૂરોના ભાવ નક્કી કરતા જોવા મળી રહ્યા હોય તેમ વાત હોય લાલપુરના અજયસિંહ જાડેજાની. એક સામાન્ય નાગરિક પાસે બળજબરીથી પંચનામુમાં સહી ગુજરાત પોલીસના હતી બનાવ સામે આવી રહ્યા છે. એક વધુ વીડિયો સામે આવી રહ્યો છે. પોલીસકર્મી નશાની હાલતમાં સામાન્ય બાબત એક બાઇક ચાલકને માં ઢોરમાર માર્યો હતો. અને ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ખુદ ખુદ પોલીસ નશાની હાલતમાં રોડ ઉપર જાણે કોઈ તાતા કોઈનો ડર ન હોય તેમ નીકળી જાય છે. આવા પોલીસકર્મી ખાખી ઉપર ઢાક છે. સો કલાકમાં ગુંડા તત્વોએ લિસ્ટ બનાવવાની કાર્યવાહી હતી વાત હતી. આ પોલીસકર્મી સૂચિ કાયદો હાથમાં લઈ રહ્યા છે. રાજકોટમાં શાસ્ત્રીનગર પાસે પોલીસ બાઇક અથડાતા માથાકૂટ થઈ હતી. નશાની હાલતમાં કારમાં ધોકા સાથે બહાર આવે છે. યુવકને ઢોરમાર માર્યો હોય. બાઇક ચાલકે કાર ચાલકને પોલીસકર્મીને ધ્યાનથી ગાડી ચલાવવાનું કહ્યું હતું, ત્યારે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા દિવ્યા રાજ જાડેજા નામનો પોલીસકર્મી ગુસ્સે થયો હતો અને યુવક પર હુમલો કરી દીધો. ઘટનાનો વીડિયો પણ સામે આવ્યા છે. પોલીસકર્મી લાકડી વડે યુવકને માર મારતા નજરે પડી રહ્યા છે. બાઇક ચાલકે પોલીસકર્મીને નશાની હાલતમાં હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જુઓ આ વિડીયોમાં, જો પોલીસ આ રીતે કાયદો હાથમાં લેતી રહી તો વ્યવસ્થાની જાળવણી કેવી રીતે થશે એ પણ એક મોટો પ્રશ્ન છે. આ ઘટનાથી નારાજ યુવકે તંત્ર પાસે કડક પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે બીજે જો બનાવ સામે આવ્યો છે, એમાં પોલીસકર્મી ભાવ નક્કી કર્યો છે, જેમાં તે કહી રહ્યા છે કે ઇકો ગાડી હોય તો ત્રણસો અને મજૂરો હોય તો પાંચસો. જોવો આ વીડિયો. હવે સવાલો એવા થઈ રહ્યા છે કે કાર્યવાહી શું અને કેટલી થશે? માત્ર થોડા દિવસ સસ્પેન્ડ કે બદલી આવો લોકો સુધરી જશે શું? દાખલારૂપી કામગીરી થશે કે પછી આવા બનાવ ફરી બને એકવાર નોકરીમાં બરતરફ કરી? જો રાજ્યમાં બેરોજગાર અને નિષ્ઠાવાન નિષ્ઠાવાન યુવાનો છે, જવાબદારી પુણ્ય ફરજ નિભાવી શકે. આપનું શું માનવું છે સમગ્ર ઘટનામાં, અમને કમેન્ટ બોક્સમાં જણાવશો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.